કોઈ મિત્રને સાવ ઓછા બજેટની અંદર, એટલે કે 1,05,000ના બજેટની અંદર mahindra ટ્રેક્ટર લેવું હોય તો સવજીભાઈનું આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. mahindra ટ્રેકટર વેચવાનું છે, જેના ઓનર છે સવજીભાઈ. વિડીયો અંદર ટ્રેક્ટર પર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 1998ના મોડલનું છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, આખું ટ્રેક્ટર ચેક કરી કન્ડિશન અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં સવજીભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો સવજીભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમત માત્ર 1,05,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને નરાળી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો સવજીભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે સવજીભાઈના. 92652 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.